નમસ્કાર મિત્રો, આજે પેલો કામરૂ દેશથી આવેલો માણસ કે જે એક વર્ષનું બાળક બની અને પેલા વાંઝિયા માણસના ઘરે રહેવા ચાલ્યો જાય છે. અને આ બાજુ હવે ગાંગી, સુરજસિંહ, વિજયસિંહ કે જેઓ એમના રજવાડાના ગામડે ગામડામાં મોકલેલા સિપાહીઓને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે એક પણ ગામનો નવો માણસ વધેલો જોવા મળ્યો નહીં. પરંતુ એક સિપાહી એમને કહે છે કે મહારાજ, એક ગામમાં વાંઝિયા માણસના ઘરે અચાનક દીકરો આવ્યો છે અને એ પણ એમને કોઈ સારા દિવસો ન હતા, પરંતુ તેઓ ક્યાંક બહાર ગયા હતા અને નાનું બાળક લઈને આવ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે સુરજસિંહ, મને લાગે છે કે પેલો માણસ હવે નાનું બાળક બનીને આશરા લેવા લાગ્યો હોય ને એવું મને જણાય છે. ત્યારે વિજયસિંહ કહે છે કે આપણે તેમને અહીંયા બોલાવી લાવીએ. પરંતુ ત્યારે ગાંગી ના પાડે છે ને કહે છે કે 20-20 વર્ષ પછી આજે એમના ઘરે પગલીનો પાડનાર આવ્યો છે, તો આમ આપણે એમને આવી રીતે દુઃખી નથી કરવા, પરંતુ આપણે એક યુક્તિ કરીએ અને એમના ઘરે જઈએ કે તમારા ઘરે 20 વર્ષે પગલીનો પાડનાર આવ્યો છે, તેથી અમે તમારા દીકરાને રમાડવા અને ઉપહાર આપવા માટે આવીએ છીએ. અને આમ આવી યોજના બની ગઈ છે. પરંતુ મિત્રો, આ બાજુ કે પેલા બંને માનવીઓ કે જેમના હરખનો કોઈ પાર નથી, અને હરખ કેમ ના હોય, કારણ કે 20-20 વર્ષે આજે એમને એવું લાગ્યું છે કે ત્રિલોકના નાથે એમની સાંભળી લીધી છે વાત, અને કદાચ એમના કુખે દીકરાનો જન્મ થાય એવું નસીબમાં લખેલું ન હતું, તેથી ભગવાને જાતો જાત આવી અને એમનો દીકરો આપ્યો છે, આવું તેઓ માની બેઠા છે. પરંતુ સચ્ચાઈ શું છે તેઓ આ બંને ગરીબ માણસો જાણતા નથી. અને આજે તો આ બાજુ વહેલી સવારે સુરજસિંહ, વિજયસિંહ અને ગાંગી ત્રણેય જણા ઘોડાગાડીમાં બેસીને નીકળ્યા છે એ ગામ તરફ. અને આ બાજુ બળદગાડામાં બેસી અને તેઓ પણ પોતાના દીકરાને લઈ અને નીકળ્યા છે કુળદેવીના દર્શન કરવા માટે, કેમ કે આજે એમના ઘરે દીકરો અવતર્યો છે. તેથી આ બાજુ આખો અડધો દિવસ ચાલ્યા પછી સુરજસિંહના રજવાડાનું છેલ્લું ગામ કે ત્યાં પહોંચે છે. અને ત્યારે સિપાહીઓ તેમને લઈ અને પહોંચે છે એ માણસના ઘર પાસે. ત્યાં તો ગામના સૌ કોઈ માણસો આજુબાજુમાં ભેગા થઈ જાય છે અને મહારાજને આવતા જોઈ અને તેઓ જમીન ઉપર લાકડી પડે એમ લાંબા થઈ થઈ અને પગે લાગવા લાગ્યા. અને જેવા મહારાજ નીચે ઉતર્યા એવા કહેવા લાગ્યા કે મહારાજ સુરજસિંહ, તમે અમારા ગામમાં પધાર્યા છો, અરે તમારે આટલી તકલીફ લેવાની શી જરૂર હતી? તમે અમારા મા બાપ છો. અરે તમે સંદેશો મોકલાવ્યો હોત ને તો આખું ગામ તમારા દરબારમાં હાજર થઈ જાત.
ત્યારે સુરજસિંહ કહે છે કે ભાઈઓ, તમે સાંભળો મારી વાત, ડરવા જેવી કોઈ વાત નથી અને હું અહીંયા આવ્યો છું એનું કોઈ ખાસ કારણ નથી, પરંતુ અમને જાણ થઈ છે કે આ ગામના એક ગરીબ માણસના ઘરે 20-20 વર્ષે દીકરો અવતર્યો છે ને, તો અમે તેને ખુશી પાઠવવા માટે અને દીકરાને આશીર્વાદ આપવા માટે અને તેના માટે ઉપહાર લઈને આવ્યા છીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને એ ગામના માણસો કહેવા લાગ્યા કે પણ હે મહારાજ, તમને સચ્ચાઈની ખબર નથી કે સચ્ચાઈ શું છે. ત્યારે ગાંગી કહે છે કે તો તમે જણાવો સચ્ચાઈ શું છે? ત્યારે ગામના માણસો કહે છે કે એ બાઈને કોઈ સારા દિવસો ન હતા, કે એ બાઈના કુખેથી આ દીકરાનો જન્મ નથી થયો, પરંતુ મહારાજ સચ્ચાઈ તો એવી છે કે તેઓ ક્યાંક બહાર ગામ ગયા હતા અને તેઓ રસ્તામાં આવતા હતા અને ખબર નહીં કોનું બાળક એમના નજરે પડ્યું અને એ બાળકને લઈ અને તેઓ ચાલ્યા આવ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે હે સુરજસિંહ, મને તો લાગે છે કે આ બાળક બીજું કોઈ નહીં પરંતુ પેલો કામરૂ દેશનો માણસ હોવો જોઈએ, કારણ કે એના સિવાય આમ છૂટું છવાયું કોઈનું બાળક કેમ રખડતું હોય? ત્યારે સુરજસિંહ કહે છે કે ગામ લોકો, તમારી વાત સાચી છે, પરંતુ ભગવાનને એ રીતે એમને દીકરો આપવો હોય તો એ રીતે આપ્યો હશે. હવે ચાલો આપણે જઈએ એમના ઘરે. અને આમ પછી ગામના આગેવાનો અને મહારાજ વિજયસિંહ અને સુરજસિંહને ગાંગી પહોંચે છે એ ભાઈના ઘરે અને એના આંગણામાં જઈને જોયું તો તેના ઘરના આડી સાંકળ મારેલી છે. ત્યારે સાંકળ જોઈને સુરજસિંહ બોલ્યા કે આ ઘરમાં તો કોઈ નથી રહેતું, અહીંયા તો સાંકળ દીધેલી છે. ત્યાં તો એનો પાડોશી આગળ આવીને કહેવા લાગ્યો કે મહારાજ, તેમના ઘરે દીકરાનો જન્મ થયો છે ને, તેથી તેઓ અમારા ગામની બહાર એક નાનકડું માતાજીનું મંદિર છે, ત્યાં તેઓ પ્રસાદ કરવા માટે ગયા છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, જુઓ તો ખરા, આજે 20-20 વર્ષ પછી એ માણસના ઘરે પગલીનો પાડનાર આવ્યો છે ને, એની તેમને કેટલી ખુશી છે કે તેઓ બધું જ કામ પડતું મૂકી અને માતાજીને નર નિવેદ કરવા ગયા છે કે એમના ઘરે દીકરો આવ્યો છે, તે હવે ક્યારેય એમનાથી દૂર નહીં થાય. આવા તેઓ આશીર્વાદ લેવા માટે પણ માતાજીના મંદિરે ગયા છે. પરંતુ મહારાજ, જો કદાચ પેલો માણસ એ જ નીકળશે તો એ મા બાપ ઉપર શું વીતશે એનો તમે વિચાર કર્યો ખરા? ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, તારી વાત તો સાચી છે, આ વાત હું ક્યારનોય વિચારું છું, પરંતુ આપણે શું કરી શકીએ? પેલા માણસને સજા તો કરવી પડશે, એને પકડવો તો પડશે જ ને, નહીતર તે આપણને છોડશે નહીં અને તે ધીમે ધીમે આપણા રજવાડાને હેરાન કરવાનું શરૂ કરી નાખે તો પછી આપણે શું કરવાનું? ત્યારે ગાંગી અને આ બધા આમ વાતો કરી રહ્યા છે ત્યારે ગામના આગેવાનો આવીને કહેવા લાગ્યા કે મહારાજ, ચાલો અમારા આંગણે મહેમાનખાનામાં આરામ કરો અને જેવા એ માણસો આવશે ને એની સાથે જ અમે તમને બોલાવી લઈએ. ત્યારે મહારાજ કે જે મહેમાનખાનામાં ગાંગી સાથે પહોંચે છે અને સુરજસિંહ, વિજયસિંહ અને ગાંગી ત્રણેય જણા મહેમાનખાનામાં આરામથી વાતચીત કરી રહ્યા છે. અને થોડોક સમય વીત્યો અને ગામના બે માણસો આવ્યા અને કહે છે કે મહારાજ, હવે પેલા માણસો ઘરે આવી ગયા છે. ત્યારે ગાંગી, સુરજસિંહ અને વિજયસિંહ ત્રણેય જણા ત્યાંથી ઝડપથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા આખા માણસોના ટોળાને વીંધી અને તેઓ આ માણસના કૂબા આગળ આવીને ઊભા રહી ગયા. ત્યારે મહારાજને પોતાના ઘરે આવેલા જોઈ અને પેલા બંને માનવીઓ દોડી અને મહારાજના પગમાં પડી જાય છે અને કહે છે કે મહારાજ, તમે અમારા જેવા રંકના આંગણે પધાર્યા છો. મહારાજ, તમારું દિલ કેટલું વિશાળ છે. ત્યારે મહારાજ કહે છે કે હે ભાઈ, ઊભો થા, અમે તારા ઘરે એટલા માટે આવ્યા છીએ કે અમને અમારા રાજના માણસો દ્વારા ખબર પડી છે કે તમારા ઘરે 20-20 વર્ષે પગલીનો પાડનાર આવ્યો છે અને અમે એને ઉપહાર આપવા માટે અહીંયા આવ્યા છીએ. એના લાંબા આયુષ્ય માટે અમે તેને આશીર્વાદ આપવા માગીએ છીએ. ત્યાં તો બંને જણા ખુશ થઈ ગયા અને પેલી બાઈના આંખમાં હરખના આંસુ આવ્યા ને કહેવા લાગી કે જોયું સ્વામી, આપણા મહારાજ સુરજસિંહ કેટલા દયાળુ છે અને તેમને ખાલી ખબર પડી ને કે આપણા ઘરે દીકરાનો જન્મ થયો છે, ત્યાં તો તેઓ એને આશીર્વાદ દેવા માટે આપણા આંગણે પધાર્યા છે. આવો રાજા દુનિયામાં ક્યાંય ના હોય. અને બંને જણા આ રાજાના વખાણ કરતા થાકતા નથી અને બાઈ કહે છે કે ઊભા રહો મહારાજ, હાલ જ મારા બાળકને લઈને આવું છું. આમ કહીને દોડીને કૂબામાં ગઈ અને કૂબામાં એક રૂમાલમાં વીંટેલો એનો બાળક છે, તેને લઈને મહારાજની સામું આવીને ઊભી રહી ગઈ અને કહે છે કે લો મહારાજ, આનું નામ પણ તમે જ પાડો. ત્યારે મહારાજ કહે છે કે નામ તો પછી પાડું, પરંતુ સૌથી પહેલાં એને જોવા તો દ્યો કે તે કેવો લાગે છે ને કોના ઉપર ગયો છે. આમ કહીને મહારાજે બાળકને હાથમાં લીધું અને ઉપરથી રૂમાલ આઘો ખસેડ્યો ને જુએ છે તો નાનકડું બાળક છે, હાથનો અંગૂઠો તેના મોઢામાં છે અને રૂપ રૂપનો કટકો, જાણે રાજાનો કોઈ રાજકુમાર હોય એવું આ બાળક હતું. અને તેને જોઈ અને સુરજસિંહ તો મોહિત થઈ ગયા અને પછી વિજયસિંહને કહે છે કે મિત્ર, જો તો ખરા, રૂપ રૂપનો અંબાર, આવું બાળક મેં આજ દિવસ સુધી રાજઘરોમાં પણ નથી જોયું. ત્યારે સુરજસિંહને વિજયસિંહ બંને જુએ છે તો નાદાન બાળક છે, હાથનો અંગૂઠો મોઢામાં લઈ અને પોતે મહારાજની સામું આંખો ઊંચી કરીને જોઈ રહ્યું છે. ત્યારે વિજયસિંહ કહે છે કે સુરજસિંહ, મને નથી લાગતું કે આ બાળકને જોઈ કે તે પેલો દુષ્ટ માણસ હોય. ત્યારે ગાંગી કહે છે કે સુરજસિંહ, તમને તો બાળક સારું જ લાગશે, કારણ કે જે પણ માયાવી બાળક હોય ને તેના રૂપનો કોઈ પાર ના હોય અને તો જ તે માયા લગાડી જાય ને, કદરૂપા થોડા હોય. મને આપો, હું જોઉં છું. આમ કહી અને ગાંગીએ બાળકને પોતાના હાથમાં લીધું અને જેવો રૂમાલ ઊંચો ખેંચ્યો અને આ બાળકની સામું જુએ છે ત્યાં તો બાળકના ડોળા ધીમે ધીમે મોટા થવા લાગ્યા.
ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે સુરજસિંહ, બાળક તો જુઓ કેટલું રૂપ રૂપનો કટકો છે અને એને જોતાં જ એવું લાગે કે આવું બાળક આખા ત્રણ લોકમાં ના હોય, પરંતુ હવે એનું મોઢું તો જુઓ. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, મેં તો જોઈ લીધું અને મને નથી લાગતું કે આ બાળક એ હોઈ શકે. ત્યારે ગાંગી કહે છે કે હવે બીજી વાર તો મોઢું જુઓ. ત્યારે સુરજસિંહ હવે ફરીવાર જ્યારે આ બાળકનું મોઢું જુએ છે ત્યાં તો તેમના પણ ડોળા ફાટી જાય છે, કારણ કે પેલું બાળક તો નાનું છે પરંતુ એના ડોળા હવે મોટા મોટા થઈ ગયા છે. અને પછી સુરજસિંહ તેના ડોળા જોઈ અને સમજી ગયા અને વિજયસિંહને કહે છે કે જુઓ મહારાજ, હવે એનું અસલી સ્વરૂપ જુઓ. ત્યારે આ બાળકનું મોઢું જોઈ અને વિજયસિંહ પણ ડરી જાય છે, કારણ કે એ બાળક કે જે નાનું છે પરંતુ ધીમે ધીમે તેના ડોળા મોટા મોટા થઈ રહ્યા છે. ત્યારે ગાંગી તેને કહેવા લાગી કે પકડાઈ ગયો ને, અને તને શું લાગ્યું કે તું નાનું બાળક બની અને આ ભોળા ગરીબ પ્રજાના ઘરમાં જઈ અને તું આરામથી રહેવા લાગીશ, એમ વાત હતી ને? તો સાંભળ, હું ગાંગી છું અને ગમે ત્યાંથી તને પકડી પાડવાની શક્તિ ધરાવું છું અને હવે તને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. અને આમ જ્યારે પેલા બંને માવતરે આ ગાંગીના મોઢેથી આટલા શબ્દો સાંભળ્યા ને કે તને મારા હાથમાંથી હવે કોઈ બચાવી નહીં શકે, ત્યાં તો આ બાળકની માએ એ બાળકને ગાંગીના હાથમાંથી ઝૂંટવી લીધું ને કહેવા લાગી કે હે પાપી, આ તું શું વાત કરે છે? મારા બાળકને મારી નાખવાની વાત કરે છે? તારે 7 જન્મ લેવા પડશે. આ મારો દીકરો છે અને એને તારા હાથે તો નહીં મરવા દઉં. ત્યારે સુરજસિંહ કહે છે કે હે માનવીઓ, તમે ખૂબ ભોળા છો, તમને ખબર નથી કે આ બાળક શું છે. તમે આ બાળકને અમારા હવાલે કરી દો, આ બાળકને લેવા માટે જ અમે આવ્યા છીએ. ત્યાં તો અત્યાર સુધીમાં જે માવતર આ સુરજસિંહ મહારાજના વખાણ કરતા હતા તેઓ હવે કટાક્ષમાં બોલવા લાગ્યા ને કહે છે કે કેવા રાજા છો તમે, અને આજે 20-20 વર્ષે અમારા ઘરે પગલીનો પાડનાર આવ્યો છે અને એને પણ તમે લઈ જવા માગો છો. અને હા, આ બાળકનું રૂપ અમે એટલે જ અહીંયા કોઈને નથી દેખાડતા, કારણ કે આવા ત્રણ લોકમાં ના હોય એવું રૂપાળું બાળક અમારા ઘરે છે ને, એટલે તમારે આ બાળક લઈ જવું છે. પરંતુ સ્વાર્થી મહારાજ, અમે તમારું આ રજવાડું છોડીને ચાલ્યા જશું, પરંતુ આ બાળક તો અમે તમારા હાથમાં નહીં જવા દઈએ. ત્યારે વિજયસિંહ કહે છે કે બહેન, વાતને સમજો, આ કોઈ બાળક નથી, પરંતુ આ તો માયાવી શક્તિ છે અને એ પણ કામરૂ દેશની. ત્યારે આ બાળકનો બાપ એટલું બોલ્યો કે ગમે તે હોય, એ કદાચ માયાવી શક્તિ હોય કે કામરૂ દેશની શક્તિ હોય, એનાથી અમારે કાંઈ લેવા દેવા નથી. તે અમારા ઘરે બાળક બનીને આવ્યું છે ને એ જ અમારા માટે મોટું છે. અમે અત્યારે જ તમારા રજવાડાનો ત્યાગ કરી અને ચાલી નીકળીશું, પરંતુ આ બાળક અમે તમને નહીં આપીએ. ત્યારે આમ કહીને તેઓ ત્યાંથી ચાલવા જાય છે. ત્યારે ગાંગી એ માના હાથમાંથી બાળક ઝૂંટવી લે છે અને પછી એ બાળકને તે ત્યાંથી જમીન ઉપર છૂટું પછાડે છે. અને જેવું ગાંગીએ આ બાળકને પછાડ્યું એની સાથે આજુબાજુમાં રહેલા જે ગામના માણસો હતા તેમના ડોળા ફાટી જાય છે અને આ બાળકની જે મા હતી તેના તો ડોળા ફાટી ગયા અને તેના મોઢેથી ત્રાડ નીકળી ગઈ અને એનો બાપ પણ ત્યાં રાડ પાડી જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.